નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ઘી ખાનારાઓ ચેતી જજો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો પતંજલિ ગાયનું ઘી ખાનારાઓ સાવધાન. વિગતવાર વાત કરવામાં આવે તો સાબરકાંઠામાં પતંજલિ ગાયના ઘીના નમૂનામાં સબટાઇટન મળી આવતા રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો દંડ અધિક ત્યારે મિત્રો અધિક કલેક્ટરે ફટકાર્યો છે. ત્યારે તલોદ ખાતે આવેલ ખાનગી સુપરમાર્કેટમાંથી એક વર્ષ અગાઉ ઘીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે જ્યાંમાં સબટાઇટન મળી આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સુપરમાર્કેટના સંચાલક, માલિક અને વિક્રેતા અને ત્યારે ઘી સપ્લાયર પતંજલિ, ત્યારે ઘી ઉત્પાદક સહિત ત્યારે મિત્રો તેર જણા સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.